અત્યારમાં તો જો આનો જીવ બસાયો છે, પછી થાય ખરું.
બટકા ફરે હે, કાઢું તો બટકા ફરે હે.
એને એમ એને એમ કે મને મારવા કરે, પણ અમે બચાવવા કરી.
સાચી વાત.
કારણ કે સવાર સવારમાં જ એક પક્ષીનો જીવ બચાવી અને થોડાક આશીર્વાદ લઈ લીધા છે આજના.
હાવ ઠરી ગયું બિચારું. જો
હા, એમ એલ કૂતરા દેખે નહીં ને તો અહીંયા ઉડી.
રામ રામ ને જી માતાજી બધાને. અને સવારના સવારના વાગી ગયા, કેટલા વાગ્યા? સાડા છ ને માથે થઈ છે દસ મિનિટ, એટલે ચાલીસ થઈ છે. ને આજ છે પાછું શનિવાર, એટલે ઘરના કપડાં પહેરી લીધા ને આની બાજુ જો શીરાવાનું હાલે છે. ને આપણે ટાઈમ થઈ ગયો એટલે એક આ આવી ગયા સીધા ભાઈ. હાલી પાણી ન ભર્યું ન કર દો.
ભાઈ ના છોકરા આવી ગયા.
હા, બેઠા જો બાય ખાટલો મૂક્યો ને એની બાજુ શીરાવાનું હાલે. બાપા શીરાવે છે અને મમ્મીને જો શીરાઈ લીધું, આપણે ટિફિન ભરી નાખ્યું. એટલે ઠેલો અહીં કમ્પ્લીટ કરીને મૂકી દીધો, એટલે શીશો ભરીને મૂકી દઉં, પછી શીરાઈ લઉં. આ તું શું કરે? એ બંધ રાખ, ચાલુ કરમાં. આજ તો રાતે હું બહાર હુતા હતા, હું એ ત્રણેય ખાટલા લઈને. કા પપ્પા?
રામ રામ, જય માતાજી બધાને. સવાર પડી ગયું ને જાગીને ઉઠીને શીરાવી લીધું જો કમ્પ્લેટ. હવે આગળ દિવસની શરૂઆત થાય તો બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ અને શુભ સવાર ગુજરાતીમાં કહી તો. છોકરા બધા જો ભણવા થઈ ગયા છે તૈયાર અને આપણે હવે આપણું કરશું કામ. બાકી તો જોઈએ હવે આગળ આગળ. આજ વરસાદ જેવું અત્યારમાં લાગતું નથી, હવામાન ચોખ્ખું છે.
તારે ચોખ્ખું.
અત્યારે થોડાક વાદળા દેખાણા, નકર તો હાવ ખાલી હતું. ને બાપાને કાલે લઈ ગયા હતા ને નાડી બદલાવ, તો આજે થોડોક દુખાવો થતો એટલે આજ નીંદર નહીં આવી. હવે એકાદી તો કેવરાય વાર ગયું નાડી બદલાવે એટલે. આઠ ને અત્યારે આવી ગયા છે વાડીમાં, બધું કામકાજ ઘરનું હતું એ પતાવીને, કારણ કે ઘરના કામમાં મારે કાંઈ ન કરવાનું હોય, મારે તો ઘડીક પટલાઈ કરવાનું હોય, પછી બીજું કામ હોય. તો ભાઈને એવું વાટશું. ને આ એક વસ્તુ છે જો, આ શું છે એ બતાવી તો લેતો
ઓલી પાડી કાં ફરતી હે?
ક્યાં
બાંધી હતું.
એ ખબર બાજતી નહીં ને
લે આમ જો,
બગલા આયા એટલે
ના ના, એક પાડી બીજી.
બગ એવું હે. હા, એવું કઈ છે બગલા.
રામ રામ, જય માતાજી બધાને. વેલા વેલા ના હંધાઈને
ગુડ મોર્નિંગ, શુભ શુભ પ્રભાત.
અત્યારે મને ટાંકે હને જઈતી ટાંકે ટીટોડી હજી બોલતી હતી ને તે મોહન એક દી ગયો તો દી મેં રોટલી કરતી હતી ને મમ્મી કે ટીટોડી બોલે કે અંદર બસું પડી ગયું.
હા,
મેં કીધું એમાં બસું કીધું અત્યારે ન પડી જાય. કીધું હું માનતી નથી.
પડી જાય.
તો એ કે ના, કે જાઓ કે તો જ્યાં ને સાચું કા એક બસું અંદર ને ફરતી કોઈ ટીટોડી રાયડું પાડે એટલે એમ કે બોલે એટલે આમ ખબર હોય તો માણા બોલે એટલે કાઢવા આવે.
ટાંકો આખો પીરો ને. હમ
તે મોહને કાઢ્યું ટીટોડીને બસું. આજે અત્યારમાં પાસે ટીટોડી બોલતી હતી, પણ જનાવર તો બીજું છે પારેવા જેવું લાગે. ટાંકામાં કાઢીને અત્યારે લાવી, પાણી કેટલું પી ગયું ક્યારે પીડ્યું ઓલા મોટા તઈ તે તમે ક્યાં ટાંકામાં?
એ ટાંકામાં તો કાંઈ હતું એમ લાગ એવું હે. હું તો આ કુંડીમાં સમજુ.
ના ના, પાણી જાજુ પી ગયું ને ઠરી ગયું છે એટલે
હું તો પારેવા જેવું જ નહીં.
પારે એવું હે
આમ તો પારેવા જેવું જ છે, પણ પલરી ગયું એટલે કાંઈ નક્કી નથી થતું શું પક્ષી છે ને.
નક્કી નથી થતું. પાંખું એવી હે ને કારા જેવી, ઓમ બસું હે બહુ મોટું નથી એટલે હે ને બોલવાનું જો બહુ બોલી નથી શકતું.
હા, એટલે અત્યારમાં પાણી
આમ ડોરા બોરા મથર સડી ગયા હતા
પાણીનું જનાવર ન રહ્યું ને એટલે પાણીમાં પીડ્યું હોય ને એટલે કદાચ પીડ્યું રહ્યું હોત તો મરી હોતન જાય. એટલે અને અત્યારમાં
અને આમ આ પડી જાય ને એટલે આટલું પાણી જો બટકા ભરે ખારું થઈ ગયું હોય. કેરું નું પીડ્યું છે આપણને ખબર ન હોય.
અત્યારમાં તો જો આનો જીવ બસાયો હે, પછી થાય ખરું, પછી કદાચ જો કોઈ હા આપણ
હા, આપણે તો ખબર હોય એટલે આયલા જાય. હવે તો હે ને ખબર પડી જાય જનાવર બોલે ને એટલે આપણે જવાનું અહીંયા કણે.
હમ
એક ખેલ કૂતરું પડી ગયું હે, આમ જો બટકા ભરે કાઢું તો બટકા ભરે.
હમ એને એમ એને એમ કે મને મારવા કરે, પણ અમે બચાવવા કરી એનો જીવ અત્યારમાં બચાવ્યો તો એ જ બટકા પરે.
સાચી વાત. હા, સારું કેવાય. આમ જો પગ આમ રાતા હે, આમ એમ થાય કે પારે એવું છે.
પારેવું છે, રાતા પગ હોય ને પારેવાના જ હોય.
હા, એમ નકર ઓલું બતક જેવું આવે, કારી બતક રે ને એ આવે, પણ એ તો પાણીમાં તરે, આ તો નીકળી ન જાય.
આ પલરી ગયું ને. હમ હમ એટલે હવાર
હા, નીકળી ન શક્યું. આટલું પાણી ખારું એટલે સડી ન હોય કે પડી જાય પછી સડી ન હોય કે આમ જનાવર એવું હોય ને, બતક તો ઉડીને નીકળી જાય બારે પછી તરતી હોય.
હમ હમ એટલે પાણીમાં કંઈક ને કંઈક વસ્તુ પીડ્યું હોય તો અત્યારે હવાર હવારમાં જ એક પક્ષીનો જીવ બચાવી અને થોડાક આશીર્વાદ લઈ લીધા.
હાવ ઠરી ગયું બિચારું. જો
આજનો દિવસ કેવો જાય હવે જોઈએ, હવે સારો જ જાય કા.
દિવસ સારો જ જાય, વાંધો ન આવે.
હા,
અને અમે ભગવાન માતાજીની દયા હે, નથી વાંધો, હવે સારું જ છે.
એલા કરે બટકા ભરે
જો બેટકા ભરે ખારું થઈ ગયું. એ કેક હવે મૂકી દો, જો આટલામાં શેક મૂકે ને તો કૂતરાને ઝપટમાં આવ્યું એટલે પૂરું.
પૂરું થઈ જાય.
આપણે બસાવ્યું પણ હવે એના કિસ્મતમાં એ એવું થાય છે, આપણને ખબર નહીં.
હમ હા, સાચી વાત.
તો ઓલા બોયડી ઝારા જેવું રહ્યું ને એમાં મૂક્યો એટલે એમાં આવે નહીં કૂતરા, અહીંયા કારણે તો ઝપટમાં આવી જશે ચોખ્ખું.
એટલે કૂતરા પકડે નહીં કા. હમ એટલે આમ આમ આપણને વર્તાયું ને કે શું પક્ષી છે એ નક્કી નથી થયું, પણ આ તો પલ પગ લાલ છે ને રાતા, એટલે એમ થાય કે પાર એવું હશે કદાચ.
હમ
તો અત્યારમાં પક્ષીનો જીવ બસાવી લીધો છે, આવું છે કઈ.
આમ જેવું તેવું ક્યારેક ક્યારેક આમ આમ થાય જો બોલે હે હરવું હરવું, બહુ બોલી નથી પેલું આમ બચવું જ છે.
હા,
જો પગે તરવું છે, ટાઈટ સડી જાય બિચારા.
બહુ મોટું નહીં, બસા જેવું ટાઈપનું. મોટું હોય તો ઉડી જાય પલરે તોય.
હવે બસી ગયું હવે ભાઈ, તારી કિસ્મતની વાત છે.
અહીં મેલ દે જાય એટલે અહીંયા મેલ દે એટલે કૂતરા દેખે ને ત્યાં સુકાઈ જાય, પછી દિવસનું ઉડી જાય.
બોડીને ઝારામાં જ મૂકી આવે. પાંખું હરવી થાય ને થોડીક તાકાત આવે,
હમ અહીંયા મેલ દે, કૂતરા દેખે ને તો અહીંયા ઉડી.
ઉડી ના શકતું હો, કઈ પાંખમાં વાંધો હોય.
હા, વાંધો નહીં, એક નાનું હોય છે, એકદમ મોટું નથી.
મારે ના ગોથા ખાય છે.
અહીંયા મેલ દે ને એ હમણાં એ અહીંયા ઘડીક બેઠું રહીએ ને સુકાઈ જાય એટલે પછી દિવસ.
સુકાઈ જાય ને થોડુંક પાણી બાણી પી ગયું ઘડીકમાં હરખું.
ન આવે વાર લાગે.
હમ બસ પાછી ખબર કાઢી જઈશ.
હા, પછી ખબર કાઢી જશે. હાલ
ચોમાસે જાહેર જ વાવેલી, હવે કેવી મોટી થઈ ગઈ. હા, જાહેર વાટવા આવ્યા હતા. અને એન બાજુ બકાલું અને કપ્પા અને બધું હાઈ ક્લાસ મજાનું લીલું થઈ ગયું. વરસાદ કારણ કે માપનો જ વરે છે ને, એટલે વાડીનો સિંહ ધીમ આવે, બધું લીલું હરિયાળું થઈ જાય. જોઈ એટલો જ વરસાદ વરે, વધારે નહીં કે ઓછોય નહીં, એટલે મોલ બોલમાં કાંઈ ખામી જ ન રહ્યા. જાહેર તમે જુઓ કેવી હમણાં જ વાવી છે, કાંઈ ઘટે જ નહીં એ ટાઈપની છે. ઓ હત પેલા પેલા હાલ, ઓ હત પેલે વકડ્યું સલકાય છે હમણે નથી પીવું બહુ ફેર વાલ બંધ કરી દો. લે આયા ક્યાં હાલ આમ ખેલ હાલ હાલ ખેલે લે હાલ ઓલા બાવરે બાંધતો હાલ જાવડા બાવરે સાયો હારો હે ને, આ લાય બાંધવાની અહીંયા બાંધીને પાયને કીધું પાછી બાંધો. ઓલી એકને પાવ આવ્યો કીધું હારે રા બધી પાય હાલ હાલ હાલો આ તમારું ઠેકાણું. આખો દી સાઈ રહેવાનું ને ખાઈ કરવાનું મજો મજો. હવે આનો વારો, હાલ હાલો તારો વારો હાલ. એવું હે ને. અને રાંઢ લાંબી પરાવી હતી, આટલામાં ખડ સરી જાય ને તો એ તો સરી જાય. હાલો તારો વારો હાલ ગોપલું લે આમ રે ને ભૂંડી લાગે. હા ફેમિલી વાગી ગયા છે સાડા બાર, હમણાં પોણો એક થાય છે. નેનતો નેનતા હતા પછી અત્યારે બપોરા કરવા આવ્યા, ભૂખ લાગી છે ને બપોરા તૈયાર થઈ ગયા છે. જો બપોરા દેવાની તૈયારી હાલે છે, કારણ કે અમારે બપોરા દઈએ પછી ખાય, એમ નામ ન ખાય, હાથે લઈને નહીં ખાવાનું.
ઈ તો દહીં ને એટલે
ના એવું નથી, હાથે ખાવું એમ થાય જ નહીં.
હાથે લઈ લે ફાટ દેરા માટે
બપોરે ઠામડામાં કમ્પ્લીટ દઈએ ને પછી જ ખાય, ત્યાં લગ નહીં ખાવાનું.
ભૂખા રહ્યો.
તો જો અહીંયા કણ દઈએ કમ્પ્લીટ ઠામડામાં એટલે પછી ખાઈ નાખી, પીરસી દઈએ ને એટલે. અને અમારે અંજુબેન જો આજ વી હે એના મોબાઈલમાં શું શું કરે શું કરે શું
શનિવાર હે ને
હા, ચાર્જિંગ ચાર્જિંગ જાવ
કરે શું કરે તો વાંધો નહીં, એમ નથી રમતી ને.
ગેમ કાઢી નાખી.
હા એમ આજ શનિવાર હતો એટલે એ બોન વી કરે અગિયાર બાર વી આવે.
ગેમ નહીં પણ
મોહન શુક્રવારે બાર સાડા બાર વી આવે અને કાલ રવિવારે તો જેને બધાને રજા જ હોય, તો કાલનો કંઈક રવિવારનો કંઈક વ્લોગ સારો બને, કારણ કે બધા ઘરે હોય એટલે મજા આવે એમ. ને લાઇટ જો કીધું નહીં આવી નથી જ. હું કાલ ઘડીક આવી હતી, આમ તો પમદી ઘડીક ઘડીક આવે, પણ આજ વળી આવી ટકી જઈ છે. તો ફ્રીજ ચાલુ કર્યું. એ થઈ ગઈ સાઈડ બાઈટ ઠંડી જોઈ એ પાણી
જોવી હી હવે પાણી તો હવે
તો ફ્રીજ માંડ આમ વેગે સડે ને ત્યાં પાછી લાઇટ વહી જાય એટલે નથી ખાલી હે.
જેવું તેવું સાચું પી. હા, લાઈટ વહી જાય. આમાં છે પાણી છે હાલી.
હા, એટલું એટલું લઈ લે, મારે એક ટાટી ખાવા થાય છે.
જેવું તેવું હજુ પકડ તો ડબલા ભાઈ.
બડા ફે હો બડા ફે.
હા, આમાં ઘોળા.
હા, એમાં
આ ઢોરણ.
સેમ.
અમે યાર હજુ આલા બે ડબલા બહાર લીધા.
હા હા, વાંધો. હાલો, આજનું રીડું તો કરી લઈ બપોરા.
પણ
ઠંડી થોડીક સાઈઝ થાય તો મજા આવે ને. મને સાઈઝ ઓમ ભાવે જ નહીં, જરાક ઠંડી હોય ને તો ભાવે, ને સાઈઝ ન ભાવે. તો કરથી બનાવેલી છે, કરથીનું શાક છે, વઘારીને લેવાનું. આમાં સાઈઝ આપે કપવારા અને
નમ નમ.
હું મમ મમ
આ શું કહેવાય મમ્મી?
કળથી કળથી
સરખી હે.
કળથી હે. બાપાને બહુ ભાવે ને એટલે બનાવી ભાઈ. હાલો બપોરો કરવા કહી દે.
હાલો હંધા બપોરો કરો.
હલો બપોરા કરવા.
કપા નીંદવા જઈ તો થાકી ગયા, ભૂખ બહુ લાગી હતી, ખાઈ લે ખાય ખા ઝાપટવા જ નહીં.
એવું છે હે, તો ત્યાજુ ખાઈ જઈશ ને આજ. અમારે અહીંયા વધશે જ નહીં.
ના રે ના, આ રોટલા પીડ્યા વખત ખરાબ નહીં. સરસું શાક છે હવાનું બટાકાનું મોહનના ટિફિનમાં કર્યું હતું.
અને આજ લાઈટ આવી જાય, પંખા જો ફફણાટી બોલાવે બે પંખા.
તે પાછ તો પાછ પવન હે ને, નજર કરો બાવરો
બહારે પવન છે અને લાઈટ છે, પંખા છે, એટલે આજે બહારમાં કઈ કમી જ નથી. બપોરા કરવાની આજ મજા આવશે ને પાછી ઠંડી સાઈઝ છે. હાલો બપોરા કરવા આવી જાવ અને અમે પણ બપોરા કરી લઈએ. વાગી ગયા છે પાંચ અને હું ગયો તો મોહનને લેવા. એક ફેરામાં મોહનને લઈ આવ્યો અને બીજા ફેરામાં સિંધાભાઈને છોડીને લઈ આવ્યો, કારણ કે એ વાકન છે, અહીં ઘરે નથી કે લઈ આવજો, ફોન આવ્યો, કાંઈ વાંધો નહીં. તો આજ બે ફેરા કર્યા ગામના. એટલે આ ભાઈ તો આવીને મીના લેસન કરો અને ઓલી છોકરીને લઈ વહી જઈને ઘરે. ને આપણે હવે નીંદવાનું હાલે, નીંદવા પાછું વયું જવાનું છે. ઢોરા બોરા પાવાની છે, પણ ઘડીક ખમી નહીં હવે પાઈશ. શેનું લેસન મોહન?
હમ
હિન્દીનું,
સંસ્કૃત છે.
સંસ્કૃત છે.
હા
મોહનભાઈ સવારે આવ્યો હોય વીડિયો, પાછા અત્યારે આવે કોક દીક કોક દીક નહીં. કાલ રજા
ચાલ રજા.
રજા
ઓને દહમાં વાળાને જવાનું.
દસમા વડાને જવાનું ઠે, એને રવિવારે રજા નહીં.
કોક દી હોય જવાનું, નક્કી નહીં રજા હોય.
ઠે હમ હા, લેસન જાજુ નો લેસન કરીને પછી ભેં પાયલી, પાડા પાયલી.
હજે તો ઘણું છે.
ઘણો હે કાં ભાઈગો ઠે તો આમ પાવાય વાંધો ને.
આવજો.
આ શું બે ગઈ સનમેન દાંતડી લઈને નીંદવા માંડો. હાલો,
દાંતડી નહીં, ખાડ ઉપાડી આયા.
તે ખડ તો વીણાઈ ગયું. હાલો, ડોયલું ભરે, બે જ ભરાણી, બધા પાથરા વીણી લીધા.
હા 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 હવે બેઠો.
સારું લ્યો ભાઈ ભાઈ, હવે ભાઈ બે સા પોગાડી દો એટલે તમારું કામ આજનું રેડી.
હા આન લે.
કોઈ એમ ન કે છોડ્યું કામ નથી કરતી. એક ભાઈ બે ગારાની ઢીંગલી બનાવી એમ.
એવો ઢીંગલી. આમ ઠીકડી મારતી થોડીક હતી ને બેઠા હે.
હે
હવે બે ડોલ ખાતર નાખવું.
હમ આ ડોલ વાત લીધી નવી કા, ઓલી છાંટની ના ચાલી સો રૂપિયા.
જાનજી મેં ચમચો બનાવ્યો.
હા જેના કેમ છે?
ચમચો નહીં, મેં થોડી
હમ
એલો ભણવા જાય એલા જના ભણવા નથી ગયા.
કેમ થાય ભણવા મન જને
આમ તો આજ શું વાર હે? આજ શું વાર હેલા?
જાય ને એ
શનિવાર, શનિવાર થયો.
ભણવાની હજે વારની ન ખબર પડે, જો જેલીને ખબર
દિલ્હી ને જનાને પૂછવાનું છે અમારે જીલે
એને જ ન ખબર પડે નહીં.
શનિવાર
હવે.
શનિવારે હવે તો આવડે જ ને, પેલા જ ન કીધું.
ધીલે બોલો એટલે
હા, કેટલા એકડા આવડ્યા?
ત્રણ ચાર ચાર ચાર.
ત્રણ ચાર એકડા.
તો ફેમિલી વાગો આવ્યા છે સાડા આઠ. જો પંખો અત્યારે ચાલુ કર્યો, પાછું બંધ કર્યો, કારણ કે શૂટિંગ કરીને પંખાનો અવાજ બહુ આવે એટલા માટે ગરમી થાય તો ઘડીક બંધ કરી દીધો.
કેમ મજા
અને આજ પછી આપણે કાંઈ શૂટિંગ કર્યું જ નથી, વિડીયો ઉતાર્યો જ નથી, કારણ કે એક ભાઈ આવ્યા તો ચેનલ મોનિટાઈઝ કરવાની હતી, તો એમાં ગોટાળા, કારણ કે એને કાંઈ ખબર ન હોય એટલે એકાઉન્ટ બનાવીને એવી બધી ઘણી લપુ હતી, એટલે પછી એ લપમાં અત્યારે લગે અંધારું થઈ ગયું. અને અહીં જો વારું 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 પીરસાય છે, તો આપણે વારું પીરસીએ એટલે જમી લઈએ, બરાબર.
સારી લેતો સારું રોટલી લેતો તો ન
અને એટલા માટે આપણે બીજું કાંઈ નહોતું શૂટિંગ કરી શક્યા. અને હવે થઈ ગયો છે વારુનો ટાઈમ, તો વારું કરી તો આવી જાવ. આવું બધું એ શું બનાવ્યું?
થાળી.
થાળી
ભીંડાનું શાક બનાવી,
જોઈ લે, જો અમારે ભીંડાનું શાક, બાકી તો રોટલી છે, સાય છે ને દૂધ છે ને એવું બધું છે.
રોટલી દૂધ છે, છાશ છે,
વારું કરી આવી જાવ, બરાબર.
બપોરનું ભાત શાક ખાવું હોય
હમ
હલો, વારું કરવી હોય ને તો વી આવો, પણ બહુ ઝાઝા ન આવતા, ખાલી એક ઘરના જ આવજો.
કા આ અક્કલ વગરનો ભલે ને બધા તો એમાં શું ફેર પડે.
એ એમ નથી કેતો,
તો ચાલો એ ભલે જે કહીએ, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી, કારણ કે વિડીયો પછી વધારે લાંબો નથી આપણે કરવો, અને હવે ટાઈમ એ નથી, કારણ કે વિડીયો એડિટિંગ ને બધી બાકી છે. ચાલો વારું કરી આવી જાય, બાકી અમે વારું કરી લઈ અને મળીશું એક નવો બ્લોગમાં.
હા, આવજો. મોહન નું કે ખોટું ન લગાડતા.
હા, એ અમારે એને ટેવ જ એવી, છેલ્લે છેલ્લે કાંઈક ને કાંઈક ગોળી મારીને બેઠો હોય.
બધાય આવજો એમ.
હા હવે બરાબર,
વગર ભડાકે ઓલા દારૂ ભડાકા કરે એવો બેઠો બેઠો.
ભડાકા જ કરતો હોય કા.
લાઈટ
ચાલો મળી નવો બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો,
આવજો, બાય
Bye
bye bye.
Bye.
bye.